જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે માતા લક્ષ્મીની સરસ મજાની વાર્તા સાંભળીશું કે લક્ષ્મીમાં બન્યા નોકરાણી. આ વાર્તા ખૂબ જ સરસ છે મિત્રો, તો ખૂબ જ ધ્યાનથી સાંભળજો. કહેવાય છે કે જેના પર માતા લક્ષ્મીની કૃપા થઈ જાય એમના જીવનમાં પછી ક્યારેય કોઈ પરેશાની નથી આવતી. માતા લક્ષ્મી સ્વાસ્થ્ય, સંતાન, ધન, વૈભવ તથા સૌભાગ્ય પ્રદાન કરવાવાળી દેવી છે. એ જ્યારે કોઈ માણસ પર એમની કૃપા દ્રષ્ટિ વરસાવે ત્યારે તે માણસનું જીવન સફળ થઈ જાય છે. આવી જ એક પૌરાણિક કથા અનુસાર માતા લક્ષ્મી નોકરાણી બનીને માળીના ઘરમાં બરકત કરી અને એમના પરિવારને ખુશીઓથી ભરી દીધું. એક વખતની વાત છે, ભગવાન વિષ્ણુ શેષનાગ પર બેઠા બેઠા કંટાળી ગયા હતા. તેમનું મન બહુ ઉદાસ હતું. એમને ધરતી પર ફરવા જવાની ઈચ્છા થઈ અને એ ધરતી પર જવાની તૈયારી કરવા લાગ્યા. વિષ્ણુ ભગવાનને તૈયાર થતા જોઈને માતા લક્ષ્મીએ વિષ્ણુ ભગવાનને પૂછ્યું કે અરે સ્વામી, તમે સવાર સવારમાં તૈયાર થઈને ક્યાં જાઓ છો? ભગવાન વિષ્ણુ બોલ્યા, દેવી દેવી લક્ષ્મી, મારું મન ઉદાસ છે એટલે હું ધરતીલોક પર ભ્રમણ કરવા જાઉં છું. લક્ષ્મીમાં બોલ્યા કે હે દેવ, તમે ધરતીલોક પર ભ્રમણ કરવા જશો તો તમારા વગર મારું મન પણ નહીં લાગે. શું હું પણ તમારી સાથે ધરતીલોક પર ભ્રમણ કરવા આવી શકું છું? વિષ્ણુ ભગવાન બોલ્યા, ઠીક છે દેવી લક્ષ્મી, પણ એના માટે તમારે મારી એક શરત માનવી પડશે. તમે ધરતી પર પહોંચીને ઉત્તર દિશા બાજુ તમારે નહીં જોવાનું. લક્ષ્મીજી બોલ્યા, ઠીક છે સ્વામી, હું ધરતી પર પહોંચીને ઉત્તર દિશા બાજુ નહીં જોઉં, મને તમારી શરત મંજૂર છે. ભગવાન વિષ્ણુની આ શરત માનવા માતા લક્ષ્મી સહમત થઈ ગયા અને પ્રાતકાલ થતાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ ધરતીલોક પર પહોંચ્યા. એ જ સમયે સૂર્યોદય થયો હતો. રાત્રે વરસાદ થયો હતો. ચારે બાજુ હરિયાળી જ હરિયાળી હતી. ધરતીની સુંદરતા જોઈને માતા લક્ષ્મી ખૂબ જ ખુશ થઈ ગયા અને ભગવાન વિષ્ણુને આપેલું વચન ભૂલી ગયા. માતા લક્ષ્મી ધરતીને જોતા જોતા ક્યારે ઉત્તર દિશા બાજુ જોવા લાગ્યા એમને ખબર જ ન રહી. અને માતા લક્ષ્મી બોલે છે કે ધરતીનું વાતાવરણ જોવામાં કેટલું મનમોહક છે અને આ ફૂલોથી ભર્યું ખેતર આ તો કેટલું સુંદર સજેલું છે. શું હું આ એક ફૂલ તોડી લઉં? ઉત્તર દિશામાં માતા લક્ષ્મીએ બહુ જ સુંદર ફૂલોથી ભરેલું ખેતર જોયું અને સાથે સુગંધિત ફૂલો ખીલ્યા હતા. આ એક ફૂલોથી ભરેલું ખેતર હતું. માતા લક્ષ માતા લક્ષ્મી વિચાર્યા સમજ્યા વગર એ ખેતરમાં ચાલ્યા ગયા અને એક સરસ સુંદર ફૂલ તોડીને લઈ આવ્યા. જ્યારે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુની જોડે પાછા આવ્યા ત્યારે ભગવાન વિષ્ણુની આંખમાંથી આંસુ હતા. માતા લક્ષ્મી બોલ્યા, જુઓ સ્વામી, કેટલું સુંદર ફૂલ છે. માતા લક્ષ્મી વિષ્ણુ ભગવાનની સામું જુએ છે અને કહે છે, અરે સ્વામી, તમારી આંખોમાં આંસુ? શું થયું સ્વામી? શું મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે? મને કહો સ્વામી. વિષ્ણુ ભગવાન કહે છે, દેવી લક્ષ્મી, તમે મને આપેલું વચન ભૂલી ગયા. શરત મુજબ તમારે ઉત્તર દિશા બાજુ નહોતું જોવાનું અને સાથે સાથે તમારે એ પણ વિચારવાનું હતું કે ક્યારેય કોઈ પણ વસ્તુને કોઈ પણ પૂછ્યા વગર ના લેવું જોઈએ. લક્ષ્મીજી કહે છે કે સ્વામી, મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. વિષ્ણુ ભગવાન કહે છે, દેવી લક્ષ્મી, તમે જે ભૂલ કરી છે એની સજા તમને મળશે, જરૂર મળશે. જે માળીના ખેતરમાં તમે પૂછ્યા વગર ફૂલ તોડ્યા છે, આ પણ એક પ્રકારની ચોરી જ કહેવાય. આ માટે દેવી લક્ષ્મી, તમે ત્રણ વર્ષ સુધી માળીના ઘરમાં રહેશો. એના પછી હું સ્વયં તમને વૈકુંઠ પાછા બોલાવીશ. માતા લક્ષ્મી બોલ્યા, જેવી તમારી આજ્ઞા સ્વામી. માતા લક્ષ્મીએ ચૂપચાપ માથું ઝુકાવીને સજા સ્વીકાર કરી અને ભગવાન વિષ્ણુ પાછા વૈકુંઠ ગયા. માતા લક્ષ્મીએ ગરીબ છોકરીનું રૂપ ધારણ કરી લીધું. ખેતરના માલિકનું નામ માધવ હતું. માધવને માધવની પત્ની, બે છોકરા અને ત્રણ છોકરીઓ હતી. બધા જ તે નાના એવા ખેતરમાં કામ કરીને કંઈ પણ રીતે પોતાનું ગુજરાન ચલાવતા હતા. ખેતરની બાજુમાં જ માધવની ઝૂંપડી હતી. માતા લક્ષ્મી માધવની ઝૂંપડીએ ગયા. માધવ છોકરીને જોઈને પૂછે છે કે તમે કોણ છો અને આ સમયે તમારે શું જોઈએ છે? હું તમારી શું મદદ કરી શકું છું? માતા લક્ષ્મી કહે છે કે મારું નામ લક્ષ્મી છે. હું એક ગરીબ છોકરી છું. મારી દેખરેખ રાખવાવાળું કોઈ નથી. મેં કેટલાય દિવસથી કંઈ ખાધું જ નથી. મને કંઈ પણ કામ આપી દો અને હું તમારા ઘરના કામ પણ કરીશ. બસ ખાલી મને તમારા ઘરમાં કોઈ પણ ખૂણામાં આશરો આપી દો. માધવની જગ્યાએ માધવનું દિલ બહુ જ સારું હતું. એને એ છોકરી પર દયા આવી અને એને કહ્યું કે જો બેટા, હું તો બહુ જ ગરીબ માળી છું. મારી કમાઈથી મારા ઘરનો ખર્ચ બહુ મુશ્કેલીથી ચાલે છે. પણ મારી ત્રણની જગ્યાએ ચાર દીકરીઓ હોત તો મારે જ ગુજરાન કરવાનું હતું. જેવું રૂખું સૂકું અમે ખાઈએ છીએ એવું જ તને ખવડાવી શકું છું. શું તું પણ અમારા જેવું ખાઈ શકીશ? તો અમારા ઘરમાં આવી જા. માતા લક્ષ્મી બોલ્યા, તમે મને તમારી ઝૂંપડીએ શરણ આપી તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. માતા લક્ષ્મી ત્રણ વર્ષ સુધી માધવના ઘરમાં નોકરાણી બનીને રહ્યા. જે દિવસથી માતા લક્ષ્મી માધવના ઘરમાં આવી હતી એ જ દિવસથી માધવને એટલી બધી કમાણી થઈ કે માધવે ગાય ખરીદી લીધી.
માધવની પત્ની કહે છે, એજી, તમે ગાય ખરીદી લીધી? આ તો બહુ જ સરસ થયું. આજે તમારી કમાણી બહુ જ સારી થઈ લાગે. માધવ બોલ્યો, સરલા, આ તો બધી માતા લક્ષ્મીની દયા છે. લક્ષ્મીમાં મનમાં બોલ્યા કે માધવ, મેં કોઈ ચમત્કાર નથી કર્યો. આ બધું તારા દયાળુ સ્વભાવનું ફળ છે જે આજે તને મળ્યું છે. ત્યાં તો મને ગરીબ છોકરી સમજીને તારા ઘરમાં શરણ આપી છે. ધીમે ધીમે માધવની કમાણી સારી થઈ ગઈ. એણે જમીન ખરીદી લીધી અને એક મોટું પાક્કું મકાન બનાવી લીધું. બધી જ બધી જ સુખ સમૃદ્ધિ, ઘરેણાં, કપડાં, ઝવેરાત બધું જ માધવ અને એના પરિવાર પાસે હતું. લક્ષ્મી માધવના ઘરમાં અને ખેતરમાં કામ કર્યા કરતી હતી. એક દિવસ માધવે વિચાર્યું, મને આ બધું આ છોકરી લક્ષ્મીના આવ્યા પછી મળ્યું છે. જ્યારથી આ મારા ઘરે આવી છે ત્યારથી મારી કિસ્મત જ બદલાઈ ગઈ છે. માધવ લક્ષ્મીના વિશે વિચારતો જ હતો કે એક દિવસ તે ખેતરમાં કામ કરીને પતાવીને આવતો હતો ત્યારે તેના ઘરના સામે જ દરવાજે એક દેવીરૂપી ઘરેણાથી સજેલી એક છોકરી જોઈ અને હેરાન થઈ ગયો. એને ધ્યાનથી જોયું અને બોલ્યો, અરે, આ તો મારી મોં બોલી છોકરી, મારી ધર્મની છોકરી લક્ષ્મી છે. આ તો સાક્ષાત માતા લક્ષ્મી છે. માધવ તેની પત્નીને બૂમો પાડવા લાગ્યો, સરલા, ઓ સરલા, બાળકો લઈને ઘરની બહાર આવો. માતા લક્ષ્મી સ્વયં આપણા ઘરે આવી છે. માધવનો આખો પરિવાર આવી ગયો. બધા હેરાન થઈને માતા લક્ષ્મીને જોઈ રહ્યા હતા. માધવ બોલ્યો, માતા લક્ષ્મી, અમને માફ કરજો. અમે અજાણપણે તમારી જોડે અમારા ઘરના કામ અને ખેતરનું કામ કરાવ્યું. અમે તમને ઓળખી ન શક્યા. અમારાથી આ કેવો અપરાધ થઈ ગયો. માતા, અમને બધાને માફ કરજો. લક્ષ્મી બોલ્યા, માધવ, તું નેકદિલ અને બહુ દયાળુ માણસ છું. તે મને આશ્રય આપ્યો, ત્રણ વર્ષ સુધી પોતાની દીકરીની જેમ રાખી. આના બદલામાં હું તને વરદાન આપું છું કે તારી પાસે ક્યારેય ખુશી અને ધનની કમી નહીં થાય. તને બધું જ સુખ મળશે જેનો તું હકદાર છું. માધવ અને એના પરિવારને આશીર્વાદ આપીને માતા લક્ષ્મી વિષ્ણુ ભગવાન દ્વારા મોકલેલા રથમાં બેસી ગયા અને વૈકુંઠ ચાલ્યા ગયા. માધવ એનો માધવ અને એનો પરિવાર હાથ જોડીને માતા લક્ષ્મીના ગુણગાન કરે છે. તો મિત્રો, કેવી લાગી અમારી આ વાર્તા? સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.